શહેરના ખોડીયારનગર વિસ્તારના એક રેસિડેન્શિયલ ફ્લેટમાં ચોર પોલીસનો પકડદાવ CCTV કેમેરામાં કેદ થયો હતો. ગત સાંજના સમયે બનેલી ઘટનામાં એક કાર સોસાયટીના મેઇન ગેટથી અંદર પ્રવેશતી દેખાય છે, જ્યારે પાછળથી પોલીસ જવાનો સોસાયટીમાં પ્રવેશે છે. એટલામાં કાર ચાલક પૂરપાટ ઝડપે કાર દોડાવી મૂકીને સોસાયટીના ગેટને તોડી કાર હંકારી મૂકે છે. શહેરના ખોડીયારનગર પાસે ઉપવન હેરિટેજ નામના ફ્લેટ આવેલા છે, જેમાં ગત રાત્રિના સમયે નાના બાળકો સોસાયટી પરિસરમાં સાયકલ ચલાવીને રમતા હતા. આ સમયે એક સફેદ રંગની સ્વિફ્ટ કાર મેઇન ગેટથી અંદર પ્રવેશી હતી. સિક્યોરિટી ગાર્ડ રજિસ્ટરમાં તેની એન્ટ્રી કરાવી હતી, જે બાદ એક પોલીસ કર્મચારી કારની પાછળ પાછળ અંદર પ્રવેશ્યો હતો અને તેની પાછળ કેટલાક બાઇક પર સવાર પોલીસ કર્મીઓ સોસાયટી પરિસરમાં પ્રવેશ્યા હતા. જોતજોતામાં ચાલતો આવેલો પોલીસ જવાન સિક્યોરિટી ગેટ પર આવીને સિક્યોરિટી ગાર્ડને ગેટ બંધ કરવાની સૂચના આપે છે, જે બાદ સ્વિફ્ટ કાર ચાલક પોતાની કાર સોસાયટીના ગેટની બહાર હંકારી જવા માટે સિક્યોરિટી ગેટ તોડીને ભાગી જાય છે. પોલીસથી બચીને ભાગી ગયેલા સ્વિફ્ટ કાર ચાલકનો પોલીસ પીછો કરે છે. સમગ્ર ઘટના સોસાયટીના CCTV કેમેરામાં કેદ થઈ જાય છે. હેરિટેજ ઉપવન સોસાયટીમાં સાંજના સમયે બનેલી ચોર પોલીસની ભાગદોડમાં નાના ભૂલકાઓ પણ ત્યાં જ રમતા હતા. કેટલાક બાળકો સાયકલ પણ ચલાવતા હતા. આ સમયે પોલીસથી ડરીને ભાગેલા કાર ચાલકે કોઈ બાળકને અડફેટે લીધો હોત તો મોટી હોનારત સર્જાઈ હોત. સમગ્ર ઘટનાને લઈને સોસાયટીના રહીશોએ ચિંતા વ્યક્ત કરી છે. સોસાયટીમાં ભાડે રહેતા ભાડૂતીઓએ પોલીસ વેરિફિકેશન કરાવ્યું છે કે કેમ તેના પર પણ શંકા વ્યક્ત કરવામાં આવી છે.
શું નામ છે તમારું? કઈ સોસાયટી છે, ક્યાં નોકરી કરો છો અને ગતરોજ શું બનાવ બનવા પામ્યો હતો?
મારું નામ હરીશભાઈ સોની છે. પહેલાં હરીશભાઈ સોની મારું નામ છે. હું આ સર્વિસ સિક્યુરિટીમાં છું, મા સિક્યુરિટીમાં છું. પઠાણ સર અમારા સાહેબ છે.
શું બનાવ બનવા પામ્યો હતો ગતરોજ?
રાત્રે 9:25 ગાડી આવી. હું કોઈ એન્ટ્રી પાડો, મેં રેગ્યુલરમાં બધાને એન્ટ્રી પાડું છું. અમે એન્ટ્રી પાડી, મને ખબર નહીં કે આવું બનાવ બનશે. 9:25 અમે એન્ટ્રી પાડી, ટાવર નંબર, એમનું નામ લખ્યું, મોબાઈલ નંબર, કેટલા ગઈ, બધી નોંધ કરી. તો પછી ગાડી આગળ રહી. વાય વાય બીજા સ્ટાફના માણસો આવ્યા, એટલે કે ઊભા રહ્યા 2 મિનિટ. પછી આગળ જઈને ત્યાં દોડતા દોડતા એકદમ પાછા આવ્યા 5 મિનિટમાં. મને કે ગેટ બંધ કર જલ્દી. એટલે મેં ગેટ બંધ કરી, આ ચેન છે ને લોકની, મેં વીંટાળી દીધી ખોલીને. હું ચાવી લેવા અહીંયા ત્યાં ગાડી ઝડપથી ગેટ તોડીને બહાર નીકળી ગઈ. ચાવી લેવાની આગળ વધી બી ન શક્યો, તો ત્યાં ઊભો રહ્યો તો મને બી તકલીફ પડે.
જે ગાડી ચાલક છે તે કયા ટાવરમાં ને કઈ રહેવા હતા?
બસ.
અહીંયા રહેવા હતા?
નહીં, જી જી એ લખેલું, જી ટાવર, પણ આગળ કયા ટાવરમાં ગઈ એ મને ખબર નથી, કારણ કે મારી ડ્યુટી અહીંની હોય છે.
તમને કેવી રીતે ખબર પડે કે સામે પોલીસવાળા છે કે
એ અહીંના ડી સ્ટાફના હતા.
સ્ટાફના હતા? અને સમગ્ર બનાવ જે બન્યો ત્યારે અહીંનું વાતાવરણ કેવું હતું કે છોકરાઓ રમતા હતા કે?
આ છોકરા રમતા હતા, આ બાજુ આવી ગયા હતા છોકરા રમતા રમતા, એટલે બચી ગયા. જો વચ્ચે રમતા હોત તો તકલીફ પડતી લોકોને.
ત્યારબાદ તમે શું કર્યું હતું આ સમગ્ર?
કંઈ નહીં, આપણે શું કરવાનું હતું? મેં ગેટ બંધ કરી દીધો. ત્યાં તો ગેટ તોડીને બહાર ગઈ, એમાં ઊભો થયો. સોસાયટી ભેગી થઈ, પછી આ બધું કેમેરા જોયા તો આ જ નંબરને આ જ બધું નીકળ્યું. બસ.
શું નામ તમારું?
મારું નામ હરીશભાઈ છે.